ધારીમાં ગાયકવાડ સમયથી ચાલતી અમરેલી વેરાવળ, અમરેલી જૂનાગઢ મીટરગેજ ટ્રેન છેલ્લા 2 મહિનાથી બ્રોડગેજ રૂપાંતરણના નામે બંધ થતાં લોકોને ભારે હાલાકી પડી રહી છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ, નોકરિયાતો અને શ્રાવણ માસમાં સોમનાથ જતા શ્રદ્ધાળુઓ માટે આ ટ્રેન વરદાનરૂપ હતી. ચલાલાથી સોમનાથ સુધી બ્રોડગેજનું કામ ન હોવા છતાં ટ્રેન બંધ થતાં લોકો તેને ફરી શરૂ કરવાની માંગ કરી રહ્યા છે.
છે.
ધારીથી જે આ વેરાવળ ટ્રેન હાલતી હતી એ રેલવે વિભાગે બંધ કરી છે, કારણ કે અહીંયા કોઈ બ્રોડગેજનું કામ શરૂ નથી, માત્ર અમરેલી સુધી બ્રોડગેજ લાઈન થવાની છે. એટલે રેલવે વિભાગને પણ આપણે વિનંતી કરી અને અમારા બધા નેતા છે એને પણ અમે અગાઉ રજૂઆત કરી છે. ભરતભાઈ સુતરિયા છે, કૌશિકભાઈ છે, જેવીભાઈ છે. એટલે કારણ કે આ પવિત્ર શ્રાવણ મહિનો હાલે છે અને લોકોને સોમનાથ દર્શન કરવા જવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે. 2.5થી 3 મહિનાથી આ ટ્રેન બંધ કરી છે. એટલે રેલવે વિભાગને પણ આપણે રજૂઆત કરી છે કે તાત્કાલિક ટ્રેન શરૂ કરો, કારણ કે 25 રૂપિયામાં વેરાવળ સુધી ટ્રેનમાં મુસાફરી કરી શકે સામાન્ય અને ગરીબ માણસ અને એ સોમનાથ દાદાના દર્શન કરી શકે. અને આ સેફ્ટીવાળી મુસાફરી કહેવાય, કારણ કે આ રોડમાં અકસ્માત થવાનો અત્યારે ભય છે, વાહનને ટ્રાફિક બહુ વધી ગયું છે. એટલે વહેલામાં વહેલા આ ટ્રેન શરૂ થાય અને ધારીના, સલાળાના, વિસાવદરના બધા લોકોને આનો લાભ મળે એવી અમે પણ રજૂઆત કરવાના છીએ અને ધારી ગામ વતી એવી માગણી છે કે વહેલામાં વહેલી આ ટ્રેન શરૂ થાય.
અહીં ગાડી નહીં, ગાડી જ નથી, ગાડી બંધ કરી દીધી છે 2-3 મહિનાથી.
એટલે શું તકલીફ છે? એટલે કેટલા સમયથી બંધ કરવામાં આવી છે? એના હિસાબે શું તકલીફ પડી રહી છે?
બધાને જુનાગઢ જવું હોય, વેરાવળ જવું હોય, કોઈ દર્શને જવું હોય તો એ બંધ છે.
આપની મુખ્ય માગણી શું છે?
મુખ્ય માંગણી ગાડી ચાલુ કરે.
લોકોને જે તકલીફ પડી રહી છે એ તકલીફને દૂર કરવા માટે વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક ચાલુ કરે.
હા, ચાલુ કરે.
શું નામ આપનું?
છગનભાઈ.
ગામ?
ધારી ગામ છે.
નામ શું આપનું?
રોહિત ગાયકવાડ.
શું આપની મુખ્ય માગણી છે?
મારી માગણી એ છે કે હજી અમરેલીથી ધારી ચાચી જે ટ્રેન છે એને જલ્દથી જલ્દ ચાલુ કરાવી નાખે અને યાત્રિકોને બહુ પ્રોબ્લેમ થાય છે જવા માટે, બરાબર? તો
આપની મુખ્ય માગણી એ છે કે જે ટ્રેન બંધ કરવામાં આવી છે એ ટ્રેનને
હા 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 અને જે યાત્રિકો છે એને બહુ પ્રોબ્લેમ થાય છે જવા માટે, તો સરકારને એ જ નિવેદન છે કે જલ્દથી જલ્દ ટ્રેન ચાલુ કરાવી નાખે, એ મારી માગણી છે.